જય હિન્દ, જય ભારત. Jamnagar Satya Swaraj ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હમણાં થોડા સમય પહેલાં આપ જોયું હતું કે લાઈવ સત્ય સ્વરાજ ન્યૂઝ અને ઝેરા ફાઉન્ડેશનના પ્રમુખ જેનબબેન ખફી એડવોકેટ અને કોર્પોરેટર દ્વારા જે મેરિયા કોલોનીમાં જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા સિટીમાંથી ગાયો ઉપાડવામાં આવતી હતી, તેને નથી ખાવાની કોઈ પૂરતી વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા. તો આજ રોજ વાસી છે, તો તે નિમિત્તે ઝેરા ફાઉન્ડેશન દ્વારા અહીંયા ઘાસચારો કરવામાં આવ્યો અને પાણીની બે ટાંકી પણ રાખવામાં આવી. આપણે આગળની ચર્ચા કરશી જેનબબેન સાથે.
જેમ આપ સૌને ખ્યાલ છે કે અમે અહીંયા એક તાત્કાલિક વિઝિટ લીધી હતી, સરપ્રાઇઝ વિઝિટ, ત્યારે જાણવા મળેલું હતું કે અહીંયા ઘાસચારાની નાખવામાં નથી આવતો અને પાણીની પણ વ્યવસ્થાઓ નથી થયેલી. ત્યારબાદ કોર્પોરેશનને પણ હવે રોજ ધ્યાન આપતું હોય એવી રીતના થોડું થોડું અહીંયા નાખેલું છે કે એમને જાણ થઈ ગઈ કે આપણે આવવાના છે, એટલે અહીંયા બે ટાંકીઓ પણ ભરીને રાખી, પણ આપણે અત્યારે બીજી પાણીની ટાંકીઓ અહીંયા મૂકેલી છે. આપણે ઘાસચારો પણ જે લીલું જે હોય એ પણ આપણે ગાય માતાઓને ખવડાવેલું છે. અને અમારી ઝેરા ફાઉન્ડેશનની પૂરી ટીમે આજે સવારથી, વાસી ઈદનો દિવસ હોય ત્યારે બધાએ સવારથી મહેનત કરી અને આ બધી વસ્તુઓ ભેગી કરી અને આખી ટીમે અહીંયા જહેમત ઉઠાવી. અને આ ખાસ કરીને આવો વિચાર, આવો સારો વિચાર અમારા ઝેરા ફાઉન્ડેશનના સાજિદભાઈને આવેલો અને અમને બધાને વાત કરી કે આપણે આવો પણ, કેમ કે આપણે તમે અમે વિરોધ કરીએ છીએ એટલું જ નથી, પણ મુસ્લિમ સમાજને ગાય માતા જે છે એ અમે પણ એમને માન આપીએ છીએ અને એ અહીંયા ભૂખ્યા રહે એ અમને પણ નથી પસંદ. એટલા માટે આજે અમે અમારી ઈદના દિવસને ઘરે વિતાવવાના બદલે અમે આખી ટીમ અહીં અત્યારે ગાય માતાઓ સાથે આવી અને અહીંયા ઘાસચારો નાખેલો છે. અમારા ઝેરા ફાઉન્ડેશનના આસિફભાઈ આગળ થોડીક વાત કરશે તમને.
આપણે હવે આસિફભાઈ સાથે ચર્ચા કરશે. આસિફભાઈ, શું કહેશો?
અમારા સજીતભાઈને જે એક આઈડિયો આવ્યો હતો કે ભાઈ આપણા ઝેરા ફાઉન્ડેશનના પ્રમુખ જેનબેન ખફીજી વિઝિટ લેવા ગયા હતા, વહાં ગાયોને કાંઈ ખાવાનું નથી, કાંઈ પાણી પીવાનું નથી ને કેટલી ગાયો રોજની મરે છે. એના કારણે અમે બધી ટીમે વિચારી ને આટલી પાણીની ટાંકી મોકલાવી ને લીલું અહીંયા સવારથી અમે આવ્યા છીએ ને સેવા કરી છે ને ગાય માતાની આવી હાલત થાય છે તે તંત્રને ખાસ ધ્યાન રાખવી પડે, જેથી કરીને સત્ય સ્વરાજ ન્યૂઝમાં જેથી કરીને અમે આને માધ્યમથી જાણ કરવા માંગીએ છીએ કે જેટલી ગાયું અહીંયા પકડાય છે એની વ્યવસ્થા સરકાર કરે ને આમાં ધ્યાન આપે. ગાયું ખાલી પકડીને હલાય છે, કોઈ તંત્રની જવાબદારી નથી. ને રોજની ચાર પાંચ ગાયું અત્યારે પણ અમે જોઈ લઈએ કે ચાર પાંચ ગાયું એક ગાયું ઉપર પાંચ પાંચ છ છ ગાયું ચડાવે છે. આ લોકો તંત્રની કોઈ જાતની જવાબદારી નથી ને આ વ્યવસ્થા કાંઈ છે જ નહીં. એટલે સરકારને ધ્યાન દેવા ખાસ અમારી વિનંતી છે ઝેરા ફાઉન્ડેશન તરફથી.
જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું કે સત્ય સ્વરાજ ન્યૂઝના મુસ્તાકભાઈ કુરેશીનો અમને બહુ જ સારો સપોર્ટ છે. અને આ મુસ્તાકભાઈ કુરેશીએ જ પહેલાં અમને જાણ કરી હતી કે એકવાર આપણે અહીંયા વિઝિટ કરી, તે છતાં મોર્નિંગ ઉપાડ્યો અમે. જેનમબેનને અમે જાણ કરી એક મહિના મોર કે ભાઈ આપણે આ ટાઈપનો એક પ્રોગ્રામ કરવાનો છે. તો મુસ્તાકભાઈથી એક મહિનાથી આ મહેનત કરે છે અને અમે બહુ અહીંયા તકલીફ છે. હું બીજા લોકોને પણ જાણ કરું છું કે તે લોકો એકવાર ખાલી આવીને વિઝિટ કરે. જય હિન્દ.
ઓકે.
આપ જોઈએ હતા આપણે જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝની રિપોર્ટ. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ. હા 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 હા, એમ ના હોય તો બીક નહીં. ઓ ફૂલ લાગી ગયું છે. હવે રૂમાલે લાવતો, રૂમાલ તેલા જલ્દી, રૂમાલ રૂમાલ એ આવી ગયો આર્યો.
ના ના, ખરાવી દે ભાઈ.
બસ અબાભાઈ આઈ લાવો, ભલે પડ્યું, આઈ લાવો, એ કાંઈ ના કર્યો, ઇસકો ના દાબ. જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના જે અબાભાઈ કબાબ સમોસાવાળા છે ને સત્ય સ્વરાજ ન્યૂઝ દ્વારા ઈદ મિલાદના મોકા ઉપર જે ઈદ મુબારકનો કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું મકવાણા સોસાયટીમાં, તે બદલ આજ એ પ્રોગ્રામમાંથી જે બચત થઈ તેનું આ ગાયચારો અબ્બાભાઈ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અબ્બાભાઈ સાથે ચર્ચા કરશે. અબ્બાભાઈ, તમારું નામ? બસ બસ ત્યાં મૂકી દે.
મારું નામ અબાભાઈ સમોસાવાળા, જામનગર જેકે સર્વિસ પાસે કાલાવડ નાકા બાર.
બોલો, શું કરવા આવ્યા હતા? શેનો પ્રોગ્રામ હતો તમારો?
એક મહિના પહેલે મુસ્તાકભાઈ ન્યૂઝ ઉપાડી હતી, કુરેશી મુસ્તાકભાઈ ને કાલ અમે પ્રોગ્રામ કર્યું હતું ઈદ મુબારકનું, તેમાં થોડાક પૈસા વધ્યા તો અમને એ ખ્યાલ આવ્યો કે હાલો આપણે સેવા કરીએ અને
ઈદ મુબારકનો. હા, ગાય માતાને ચારો દઈ દે.
ગાય માતાને ચારો દઈને, બરાબર, કે બધાય સેવા કરે છે તો આપણે કેમ ન કરીએ?
આપ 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 જોઈ શકો છો જામનગર શહેરમાંથી, બોલો,
અમારે જામનગર શહેરમાંથી અમે પરાવ્યા સેવા કરવા અને ગાય માતાનું.
આપ જોઈ શકો છો જામનગર શહેરના તમામ, મેં હિન્દુ મુસ્લિમોને કહું છું કે તમારે થોડું થોડું પણ પૈસામાંથી બચત થતી હોય તો તમારે પુણ્ય કરવું હોય તો અહીંયા ગાય માતા માટે પાણીની કોઈ એવી ગુંડીયું અથવા કોઈ એવા ચારા આપી જવા. મેરિયા કોલોની જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે આ ગાયનો ડબ્બો છે ત્યાં સખ્ત જરૂર છે. એ પાણીની કોઈ કુંડી હોય અથવા કોઈ ઘાસચારો હોય તો તમારા હાથે તમારે અહીંયા નાખી જવો, કેમ કે અહીંયા ગાયોની તાદાદ બહુ વધારે છે અને પૂરતું જામનગર મહાનગરપાલિકા તંત્ર એનું પૂરતું બધું ખાવાનું હોય કે પાણીની વ્યવસ્થા કરી નથી શકતું. એટલે સત્ય સ્વરાજ ન્યૂઝ દ્વારા હું જાણ કરવા કરું છું. મારું નામ મુસ્તાક કુરેશી, જામનગર શહેર બ્યુરો ચીફ છે કે વધારેથી વધારે હિન્દુ મુસ્લિમ અહીંયા તમને એમ લાગે કે પુણ્ય કરવું છે તો મેરિયા કોલોની સામે આ ગાયનો ડબ્બો છે, ત્યાં ઘાસચારો અથવા પાણીની કોઈ પણ વ્યવસ્થા આપ કરી અને આ પુણ્ય લઈ શકો છો. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જૈન.